વીસ રૂપિયા પારસ. ખોટા વાળા કોણ છે? સત્તરસો ને વીસ આના.
સત્તર
સત્તરસો ને વીસ હારા હારો ખેડૂતને ભાવ આપ્યો પારસ ટ્રેડિંગ.
ક્યાં હારો આપ્યો?
પંદરસો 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 પંદરસો
હાલો મીતાભાઈ, દિનેશભાઈ, હાલો જીતુભાઈ,
એ પંદરસો રૂપિયા હિતુભાઈ ને કહી દો. હાલો
બે બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર પચીસ ત્રીસ અડતાલીસ અડતાલીસ એંસી પંચ્યાસી નેવું એંસી પંદર એંસી
અમર.
આ બે નંબર ગોપાલ, બે નંબર.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
સોળસો સોળસો નીચે સોળસો રૂપિયા, સોળસો રૂપિયા, સોળસો. હાર્દિક આવજો પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, સત્તરસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, સત્તરસો પચાસ રૂપિયા, પંચાવન.
વીસ રૂપિયા પારસ. ખોટા વાળા કોણ છે? સત્તરસો ને વીસ આના.
સત્તર.
સત્તરસો ને વીસ હારા હારો ખેડૂતને ભાવ આપ્યો પારસ ટ્રેડિંગ.
ક્યાં હારો આપ્યો?
સત્તરસો ને વીસ રૂપિયા, એક હજાર સાતસો ને વીસ રૂપિયા.
ત્રીસ એકત્રીસ બત્રીસ ત્રીસ બત્રીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ ત્રીસ પચાસ એક બાવીસો કાકા બાવીસો બાવીસો કાકા બાવીસો બાવીસો
આવા દે દ્યો.
છવ્વીસો ને પચાસ રૂપિયા, બે હજાર છસો ને પચાસ રૂપિયા.
સોળસો સોળસો ભાઈ શિવશક્તિ સોળસો સોળસો રૂપિયા
હવે આ બાજુ દિલીપભાઈ, આ બાજુ. એ ભાઈ નું કયો ને આખો આખો આખો.
સોળસો રૂપિયા
હાલો દિલીપભાઈ આવી જાઓ.
હા સોળસો
હાલો ઈ લઈ લીજો બે બાચકા.
સોળસો રૂપિયા પૂરા, એક હજાર ને છસો રૂપિયા પૂરા.
બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર પચીસ ત્રીસ એકત્રીસ પચાસ ત્રીસ પચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ઓગણીસો બે ત્રણ ચાર પાંચ નવ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન સાઠ એકસઠ બાર તેર ચોસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બે હજાર પંચ્યાસી એંસી એંસી કાકા સો એંસી છે એકાસી વાઘાણી એંસી પંચ્યાસી પચાસ છન્નું નેવું પચીસો પચીસો એક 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 બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પચીસ ત્રીસ વાઘાણી. હા, દાદામાં
એકસો છવ્વીસ અગિયાર વરા એવા ઊભા દસવા વરા છવ્વીસો ને અગિયાર છવ્વીસો આ એકવીસ આ નિકાલ છવ્વીસ એકવીસ છવ્વીસ એકવીસ છવ્વીસ એકવીસ છવ્વીસ એકવીસ એકત્રીસ છવ્વીસ એકત્રીસ.
ખરા ત્રણ પચાસ હાલો મારા હોય હા હા ત્રણ પચાસ આ બાજુ
એવું છે. લખાવો ને ભાઈ, હાલો હાલો.
પંચાવન આઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી નેવું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું સો બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ પાંચ સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ સડસઠ અડસઠ સિત્તેર પંચોતેર એંશી નેવું પંચાણું પંચાણું રૂપિયા કરજો ભાઈ.
નમસ્કાર દર્શક મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો પચાસથી લઈને બે હજાર સાડત્રીસ સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસો પચાસથી લઈને એકવીસો નેવું સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસોથી લઈને ઓગણીસો પંચાણું સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો વીસથી લઈને એકવીસો એકસઠ સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસોથી લઈને બે હજાર સાઠ સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસો છોતેરથી લઈને બાવીસો એક્યાસી સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસો પચાસથી લઈને ઓગણીસો એકાણું સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસોથી લઈને ઓગણીસો પંચાણું સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને ઓગણીસો ત્યાસી સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજાર એકસઠથી લઈને એકવીસો એકસઠ સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસોથી લઈને બે હજાર સોળ સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો પિસ્તાલીસથી લઈને અઢારસો એકસઠ સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો અઠ્ઠાવનથી લઈને બે હજાર ઓગણસાઠ સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસો પચાસથી લઈને બે હજાર એકવીસ સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસો પચાસથી લઈને અઢારસો સિત્તેર સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો છોતેરથી લઈને એકવીસો સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસો નેવુંથી લઈને સત્તરસો પચાસ સુધી બોલાયા હતા. કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો એંસીથી લઈને બે હજાર પચીસ સુધી બોલાયા હતા. તેમજ ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસોથી લઈને બે હજાર સાસઠ સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસો ચાલીસથી લઈને અઢારસો પંચ્યાસી સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસોથી લઈને ઓગણીસો એંસી સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસોથી લઈને સત્તરસો પિસ્તાલીસ સુધી બોલાયા હતા.
ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજારથી લઈને ઓગણીસો સોળ સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો સિત્તેરથી લઈને બે હજાર સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં તલના ભાવ સત્તરસો પચાસથી લઈને બે હજાર છવ્વીસ સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને સોળસો પંચ્યાસી સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો પંચોતેરથી લઈને ઓગણીસો ત્રીસ સુધી બોલાયા હતા. unjha market yard તલના ભાવ એક હજારથી લઈને બે હજાર ચાલીસ સુધી બોલાયા હતા. વિસનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો અગિયારથી લઈને તેરસો એકાવન સુધી બોલાયા હતા. પાટણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજારથી લઈને સોળસો ચાલીસ સુધી બોલાયા હતા. કડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો એકાણુંથી લઈને સોળસો પચીસ સુધી બોલાયા હતા. તેમજ વિરમગામ માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો ઓગણીસથી લઈને સત્તરસો ચાલીસ સુધી બોલાયા હતા. દાહોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસોથી લઈને સોળસો સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ બે હજાર નવસોથી લઈને આડત્રીસો પાસઠ સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ બાવીસો ચાલીસથી લઈને ચાર હજાર સિત્તેર સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રણ હજારથી લઈને આડત્રીસો ત્રીસ સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ સાડત્રીસો એકથી લઈને સાડત્રીસો બે સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ અઠ્યાવીસોથી લઈને આડત્રીસો અઠ્યાવીસ સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રેવીસો એકાણુંથી લઈને આડત્રીસો એકસઠ સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ સત્યાવીસો ચાલીસથી લઈને ચાર હજાર સુધી બોલાયા હતા. જસદણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રણ હજારથી લઈને એકતાલીસો સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પચીસો પચાસથી લઈને આડત્રીસો નવ્વાણું સુધી બોલાયા હતા. તેમજ બાબરા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ચોવીસો દસથી લઈને બત્રીસો પચાસ સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ બે હજાર નવસો વીસથી લઈને આડત્રીસો સોળ સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ સત્તરસોથી લઈને પાંત્રીસો દસ સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ બારસો ચાલીસથી લઈને પંદરસો વીસ સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.